હાલો હા જી તમે મનસુખ ભાઈ બોલો છો હા જી તમે કઈ રીત ના એક બાજુ થી વાત જાણી ને તમે વિડિયો ડાઉન અ યુટ્યુબ માં મૂકી શકો કોણ બોલો છો હું શ્રદ્ધા જાદવ બોલું છું ક્યાં જાદવ તમે જી બેન નો વિડિયો વાયરલ કર્યો ને કઈ બેન નો આ લાભુ બેન નો તમે વિડિયો ઓનો મૂક્યો લાભુ બેન લાભુ બેન જાદવ ક્યાં ગામ ના બેડી ના છે ને એના દીકરા ને મુ કાઢી મુક્યો ને વિડિયો તમે વાયરલ નો કર્યો

એમના કઈ ઓલા ભાઈ ઓલા ભાઈ ભેગે એટલે આ ઓલા ભાઈ ઓલા કેન્સલ છે ને એની દીકરી છે ઓલા ભાઈ હામે second રયો છો એના ઘરે ઈ હા તમારું નામ શું છે શ્રદ્ધા શ્રદ્ધા બેન અને તમારા પપ્પાને ને ઈ બધા અલગ રયે છે ને તમે કઈ ઓલા હામે એમને જે પ્રેમ કર્યો તો એની ભેગા રયો છો એવું કઈ કામ એની વાત તો ઈ કે એને પ્રેમ નથી કર્યો તો ઈ વાત

તમારે દૂધ ને દૂધ ને પાણી નું પાણી આ તમારા મોટા મમ્મી મોટો બાપો હા એ કેવી રીતે થાય એ ખાલી સમજાવી ગયું એટલે પૂરું થઈ ગયું ઈ મારા

અમા મારા બાપ મારા ભેગો રહેતો તો ત્રણ મહિના પહેલા ઈ બે આવીને એને લઈ ગયું હવે સાંભળી લે સાંભળ્યું લઈ ગયા શું કહીએ કે અમે એને કાઢી મૂક્યો તમે બેન તમે પ્લીઝ ઈ વાત નથી તમે જેની કોઈ મેં નથી ના પાડી એમ તમારી દાદી માં કીએ છે હું નથી કેતો તમે જેની ભેગા રહ્યો મને હું વાંધો મને ફોન કર્યો શ્રદ્ધાબેન આજે તમે જ ફોન કર્યો હાલો તમે હું કામ ફોન કર્યો

ખોટી કઈ વાત એને જે કોમલ ને તારા પપ્પા ના પ્રેમ હતો ત્યાં રહેતા ઈ વાત સાચી ખોટી

हेलो ये કોમલ सॉफ्टवेयर मॉनिटर आश्रम वाली बात બેન ને કઈસાના રહેજો આમાં પ્રેમ આવું થાય એમાં દુઃખ લગાડવાનું ન હોય આમાં અમે તમારી પાસે બેઠા છીએ ને અમે ક્યાં ના પડી પ્રેમ કર્યો ઓરી એનું ફળ થોડા જ જુ એકાદું ફળ ખાટુંય નીકળે પણ આ તમે આવી રીતના વિડીયો કઈ રીતના વાયરલ કરી શકો આ યુટ્યુબ માં બેન તું કામ આ ખોટું હે ખોટા મને કીધું ભાઈ મારા છોકરા માથા આવી દેશા થઈ છે એટલે મેં કીધું તમને બેન કરો ના દાદી મા કબૂલ કે હા હતું પણ ઈ મુદ્દો અત્યારે તું જે રેસ ઈ તારા મમ્મી પપ્પા નથી ઈ તું એની ભેગી તારા પપ્પા તું ગઈ તમે એની ભેગા રહ્યો છો એટલે તને એને હાચવી છે એટલે તને એનું પેટમાં બળે વાતમાં છે અમે તને ના પાડતા નથી ખાલી મુખ્ય પાત્ર એટલું જ છે કે તારા પપ્પા એની ભેગા રહેતા હતા તમે એની ભેગી ગયું થયું અને તારી ખર્ચો કર્યો એ તો કોઈ માણસે રાખ્યું હોય કોઈ માણસ એનો ગુણ ભૂલે એ તમારો ફરજ એમાં ક્યાં તને ના પાડી ખોટી વાત છે

પ્રેમ થતો ને આને માથે બાપ થતું તો મારા બા કીધું કે જો હું માની યારે હોય અને આવું થઈ જાય બધું તો એને આપડે પૈસા વાળા થઈ જાઉં મારા બાપા એ મારી દાદી ને એમ કીધું તું અને મારી દાદી મારી બાપાની વાત માની લીધી અને પછી એને કીધું કે હા તા મારા બાપા ને એમ કીધું કે તને એટલે મારા બાપાએ મારી મા આમાં કઈ ખોટું નથી કર્યું બાપો હા ખારો એને એમ કીધું કે આંતર મંતર થી આવું બધું થવાનું છે જોવા કરવાથી તમે માનવ જોવા કરવાથી આવું કઈ થાય

તો તારી મોટી માં પણ સમયે પૈસા આયી હા એની પાસે કેટલા અંદાજે પૈસા મારી માં ને મારી માં ને પછી નો પોહાડું કે હવે મારે નથી આમ કરવું તો ઈ અમને મૂકીને વઈ ગઈ ત્યારે મારા મોટા મમ્મી ને મોટા મોટા મમ્મી ને મોટા પપ્પા એ અમને સારે ને હાઈતવા અને પછી મારા પપ્પા ને કેન્સર થયું તો ત્યાં મારા પપ્પા છે ને એ મારી માં પાસે ગયો અમે એને નતો કીધું કે તું વયો જાય ઈ આઈ થઈ ગયો છે અને ત્યારે એમ ખોટા વાગ નાખે છે કે અમે એને કાઢી મૂક્યો પણ એમાં એવું છે બેટા એ વાત એવું છે અને ત્યારે એને મને એમ કીધું કે તું મારા ભેગીયા મારે કીધું મારે નથી આવું એટલે ઈ વાત નું ઈ બધાને ખરખર દુઈ પડી ગયા કે અમે શું કામ અમને શું કામ અમને ઈ આયા શું કામ એને છે ઈ વાત એને બધાને છે બેટા મારી વાત નથી રહો પણ એની ભેગી આમ થઈ તમે રહ્યો ને તોય તમને હવા ન મળે કેમ કે જેને બાળપણ જેને મોટો કર્યા એટલે ઈ અત્યારે તમારો એકાબીજાનો જીવ મળી ગયો હોય અને હવે વાત તમે જાવ એટલે હવે હવે તમને એની મજા ન આવે

તો એમ નહીં તો હાલ ઈ હું એક હું તને પૂછું કે બેટા આ વાત માં તમે તને જે અટન ફોન કરાયો તારા મોટી માં એ કો કો કોમલ બેને હા કોમલ બેને કીધું ભાઈ તું ફોન કર કેમ કે ઈ તો મને ફોન નો કરી કે સાંભળી લે મેલી વિદ્યા થી નથી થયું ભાઈ પ્રેમ કોઈ પણ ન થાય એમાં વિદ્યા જ નો થાય ઈ ઈ ઈ એમાં અમે નથી માનતા અમે અંતરદામાં માનતા નથી પ્રેમ છે ને ઈ સાચું આ ઈ આ તમને લાગુ બેને કીધું એને ક્યો ને ઈ ઈ બધું ઈ એને કર્યું છે આ બધું પણ હું હમણે નથી આ બધું થયું બેન હું તને એમ કહું છું કે હમણા હું એને કહું છું પણ તમારી મંજૂરી છે ને હા હા બસ તો હવે કોમલ બેન નાપો કોમલ બેન નાપો મારે હા આપો એને આપો હાલો હું સદા બોલું આ બોલો બેન તમે અમારો વિડીયો વાયરલ કરી નાખો કે અમારે આ અમારે છોકરીઓ નાના ભેગું રહેવું છે આ મોટા મમ્મી મોટા પપ્પા અમારે એના ભેગું નથી રહેવું તમે વાયરલ કાઢ તમે ઓલો વિડીયો કાઢી તો નાખો પણ અમે કીધું એ તો તમે મૂકી આપો ને હા મૂકી આપો બેન મને તારો ફોટો મોકલ અને આ તારો એનો ફોટો મોકલ તારો એકનો ફોટો મોકલ હાલ હું ચડાઈ દઉં ઓકે આ તમારો ભાઈ ફોટો છે જીત છે મારો બેન મારી પાસે એટલો બધો ટાઈમ ન હોય હું એક કાર્ય કર છું મારે એમાં મારી પાસે ટાઈમ નથી તમે ફોટો મોકલો થાય આ નંબર કોનો છે હા તો શ્રદ્ધા બેન હું તમારા નંબર સેવ કરી લઉં છું તમને મને તમારા ફોટા મોકલી દો વ્હોટ્સઅપ માં હો હા વાયરલ કરવાની તમારી મંજૂરી છે ને બેન હા હા પછી તમારી ઉંમર કેટલી છે અઢાર ઓકે હવે આમાં તમને કોઈ ધાક ધમકી એવું કઈ પ્રોબ્લેમ વગરનો અત્યારે રાજી ખુશી થઈ ગયો છો ને મને કોઈ ધરાર નથી કીધું મારે મારા મોટા મમ્મી મોટા પપ્પા ભેગું રહેવું છે અને ઈ અમને ફોર્સ ન કરી શકે કે અમારે કોના ભેગું રહેવું ઓકે આ એટલે તમે અત્યારે એની ભેગા રહેવા માટે થઈને આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે હા હા ઓકે બેન ઓકે હાલો હાલો ફોટો મોકલો વિડિયો ફોટો છે એમ આ પણ ઈ કાઈ સાચું છે ને ઈ કઈ સા નથી ઓકે બેન હાલો એ તમારું હમણાં કહો છો કે ઓલો ઓડિયો વાયરલ કર્યો તો ખોટો વિડીયો છે આ વિડિયો ની અંદર શ્રદ્ધા બેન એમની દીકરી ખુદ છે હા કોણ કહે કે એને આના ભેગા રહેવું છે બરોબર બરોબર હાલો મને બેન તમારો ફોટો